અંકલેશ્વરમાં સિત્તેર વર્ષથી વયના વરિષ્ઠ નાગરિકો માટે તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર તેમજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે શહેર અને જીઆઈડીસી ખાતે આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના નાગરિકોની આરોગ્ય સંભાળ મારફતે સૌના નિરામય સ્વાસ્થ્યનો હેતુ સિદ્ધ કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. જે અનુસંધાને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ, અર્બન હેલ્થ સેન્ટર અને અંકલેશ્વર નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ભરૂચી નાકા પાસે આવેલ ફાયર સ્ટેશન ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે વરિષ્ઠ નાગરિકોની મુલાકાત લઈ તેઓને ગુલાબનું ફૂલ આપી સન્માનિત કર્યા હતા.
આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રેરિત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આજે અહીંયા આયુષ્યમાન વય વંદના કાર્ડ કે જે સિત્તેર વર્ષથી ઉપરના જે પણ વડીલો છે, વડીલોના પાંચ લાખના કાર્ડ આ મેગા કેમ્પ રાખીને આજ રોજ અંકલેશ્વર ખાતે અહીંયા ફાયર સ્ટેશન અને જીઆઈડીસીમાં વૃદ્ધાશ્રમ ખાતે આ બે જગ્યાએ આ મેગા કેમ્પ રાખીને તમામ વડીલોના આ કાર્ડ નીકળે એ માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે આ કાર્યક્રમ યોજી રહી છે ત્યારે હું તમામ વડીલોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા વડીલોનું આયુષ્ય લાંબુ રહે, સ્વસ્થ સારું રહે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું અને એઓ પોતાના જીવન સારી રીતે ગુજારી શકે એ મારે જ્યારે આ વયવંદના કાર્ડ દ્વારા એમને પાંચ લાખ સુધીનું જે આરોગ્ય માટેનું કાર્ડ આપવામાં આવી રહ્યું છે ત્યારે આ જે કાર્ડ છે એ કાર્ડ ફક્ત આધાર કાર્ડ નંબર નાખીને પણ થઈ શકે છે. નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને પણ આ કાર્ડ ત્યાં સરળતાથી મળી શકે છે. સાથે સાથે જે વડીલોથી અહીંયા સુધી આવી શકાયું નથી એવા વડીલોને પણ પોતાના ઘરે જઈને આ વયવંદના કાર્ડ કાઢી આપવામાં આવશે અને એમના ઘરે જઈને વિતરણ પણ કરવામાં આવશે કે આ યોજના ખૂબ સારી છે. તમામ વડીલોના આશીર્વાદ અમને મળતા રહે એવી આશા રાખું છું અને ફરીથી તમામ વડીલોને હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમનું આયુષ્ય સારું રહે અને આરોગ્ય સારું રહે એવી પ્રભુને પ્રાર્થના.
મારું નામ નટવરભાઈ મગનભાઈ પટેલ, વ્રજ વિલા બંગલો, રહેવાનું અંકલેશ્વર. આજે અંકલેશ્વર મુકામે સિત્તેર વર્ષથી વધુના સિનિયર સિટીઝન માટે નિઃશુલ્ક સારવાર માટે વયવંદના કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેમાં મારો કાર્ડ નીકળી ગયો છે અને મને નિઃશુલ્ક સારવાર મળશે એટલે તેનો મને આનંદ છે અને આ બાબતે સરકારનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
હું ભારતીબેન લોખંડવાળા બોલું છું. મારી ઉંમર સિત્તેર વર્ષની થઈ છે. સરકારશ્રી દ્વારા, શ્રી મોદીજી દ્વારા જે આયુષ્યમાન વંદના કાર્ડનું આયોજન કરાયું છે અને લાભ અપાયો છે, એને માટે હું બી લાભાર્થી થઈ છું. એમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.